નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને અમેરિકા તથા ચીન વચ્ચેના વેપાર કરાર વિષયક મોટી મિટિંગ પણ આવી રહી છે અને જેના લીધે સોના તેમજ ચાંદી જે છે જેમાં મિત્રો કડાકો બોલી ગયો છે. તો હવે આગામી દિવસોમાં જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે સૈન્ય તણાવ વધતો જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે અને હાલ વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો સોનું જે છે એ સૌથી વધારે લોકો લગ્ન માટે ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના ટેન્શન વચ્ચે સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર ઘટશે તો સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો જોવા મળશે? જે આ મિત્રો મોદી સરકારે કરી મોટી જાહેરાત. અને વાત કરીએ તો મિત્રો જ્યારે પણ દુનિયામાં કંઈક એવું બને છે કે મોટા પાયે તણાવ પેદા કરે છે, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતો મુખ્યત્વે તેની માંગ ઉપર આધારિત રહેતી હોય છે અને તેના પુરવઠાની અંદર વધારો ઘટાડો નોંધાય તો પણ સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો આજે મિત્રો 22 કેરેટ સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે ખરીદી કરતા હોઈએ છીએ અને 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ આ મુજબ જોવા મળી રહ્યા છે અને 22 કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ અને 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ આ મુજબ જોવા મળી રહ્યા છે. અને સોનું જે છે એ મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં સતત ઘટી રહ્યું હતું અને સોનાની સાથે ચાંદી જે છે એ પણ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી, પરંતુ થોડાક દિવસોથી ચાંદી પણ વધતી જોવા મળી રહી છે. અને આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદીની કિંમત આ મુજબ જોવા મળી રહી છે. એટલે કે 1 કિલો ચાંદી 99,000ની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જો હવે તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ વિશ્વ યુદ્ધમાં કે જીઓપોલિટિકલ ટેન્શન હોય છે ત્યારે સોનાના ભાવમાં અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર વધઘટ જોવા મળતી હોય છે અને નિફ્ટીની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે તો પણ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ મિત્રો જીઓપોલિટિકલ ટેન્શન હોય છે ત્યારે તેની અસર અર્થતંત્ર ઉપર પડતી હોય છે અને સમગ્ર દેશમાં ચલણ જે છે એ મિત્રો નબળું પડતું જોવા મળતું હોય છે, જેની સાથે શેર બજાર ઘટતું જોવા મળતું હોય છે અને ફુગાવો જે છે એ મિત્રો વધવાનો ભય રહેતો હોય છે. એવા વાતાવરણમાં સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ રોકાણ કરવા માટે જ નહીં પરંતુ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને શુભ પ્રસંગ માટે લોકો જે છે એ તહેવાર દરમિયાન પણ સોનું ખરીદતા હોય છે. જો તમે આગામી દિવસોમાં લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જો તમે શુભ પ્રસંગ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય અને સસ્તા સોનાનો લાભ લઈ લેવો જોઈએ, કારણ કે મિત્રો સોનાના ભાવમાં વધારો થવા પાછળ ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે તો સોનું ઘટતું હોય છે અને ડોલરની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની કિંમતોની અંદર વધારો થતો જોવા મળતો હોય છે. જ્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં હાલ કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો જે છે એ શેર માર્કેટના ઇન્વેસ્ટરો હોય છે અને ઘણા બધા લોકો શેર માર્કેટમાં મંદીના કારણે સોનાની કિંમતોની અંદર રોકાણ કરી અને પોતાનું પ્રોફિટ બનાવી લેતા હોય છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને મિત્રો સોનું જે છે જેની માંગની અંદર વધારો જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને આપણા સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. જ્યારે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે દાગીનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમને ચોક્કસપણે સોનાની શુદ્ધતા ચકાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને જ્યારે પણ તમે 22 કેરેટ સોનું અથવા તો 24 કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરી અને દાગીનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે મિત્રો સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને આપ બધાને જણાવી દઈએ કે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી જોવા મળતી હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ અને હાલ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની ઝંખના સર્જાઈ રહી છે, જેના વચ્ચે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિમાં વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે જ્યારે પણ દુનિયામાં કંઈક એવું બને છે કે મોટા પાયે તણાવ પેદા કરે છે તો મિત્રો આ જે કંઈ યુદ્ધની સમસ્યા ચાલી રહી છે જેના કારણે તણાવ જે છે એ મિત્રો વધતા જોવા મળતા હોય છે અને જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે મિત્રો, આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનું જે છે એ ખરેખર સસ્તું થશે તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે અને સોનું જે છે એ હવે સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.